એ હાલો માનવીઓ તરણેતરના મેળે જો, તરણેતરનો મેળો જોવાનો મને રંગ લાગ્યો.
હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે તરણેતરના મેળે. તમે પણ આવવાનું ભૂલતા નહીં. આજે જોઈ શકો છો કેટલી ભીડ છે, નવા નવા કાર્યક્રમ થઈ રહ્યા છે. આજે મિત્રો આ તળાવની અંદર મિત્રો કેટલાક ડૂબકી મારી રહ્યા છે, તમે જોઈ શકો છો. ઘોડી પણ આવી ગઈ છે. મિત્રો, સારા સારા દ્રશ્યો જોવા મળી રહ્યા છે તરણેતરના મેળે. તમે મિત્રો આવવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, ચટગોળો પણ આવી ગયા છે, રાઇડ્સ પણ આવી ગયા, નવા નવા ચટગોળો આવ્યા છે, તો તમે પણ આવવાનું ભૂલતા નહીં હો તરણેતરના મેળે. મિત્રો, ખૂબ બધી મિત્રો ભીડ જોવા મળે છે, ખૂબ મોટા પ્રમાણમાં મિત્રો ચટગોળા આવ્યા છે, તમે પણ આવવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, ચટગોળો કેટલા સરસ મજાના છે અને મિત્રો ભીડ પણ જોવા મળે છે, ભાઈઓ ભક્તોની ભીડ છે. મિત્રો, ખૂબ દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે તરણેતરના મેળે દર્શન કરવા માટે. સરસ મજાનું આયોજન છે, તમે પણ આ મેળાનો લાવો લેવાનું ભૂલતા નહીં હો. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલ અને લાઈક કરી નાખો. મિત્રો, જય મહાદેવ, જય મહાદેવ.